છે. મારો દેશ પૃથ્વીના ઉત્તર ગોળાર્ધના એશિયા ખંડમાં આવેલો છે. તેની ત્રણ બાજુ સમુદ્ર અને ઉત્તરે હિમાલય પર્વત આવેલો છે. તેની પશ્ચિમે અરબી સમુદ્ર, દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વમાં બંગાળનો ઉપસાગર છે. મારા દેશમાં વિવિધ ધર્મના અને વિવિધ જાતિના લોકો રહે છે. તેમની ભાષા, પોશાક, ખોરાક અને રહેણી કરણીમાં વિવિધતા છે, છતાંય સૌમાં એકતાની ભાવના છે. મારા દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે. મારા દેશનું રાષ્ટ્રગીત જનગણ મન છે. ભારતમાં ગંગા, યમુના, બ્રહ્મપુત્રા, કાવેરી, નર્મદા અને તાપી જેવી મોટી નદીઓ વહે છે. આ નદીઓએ ફળદ્રુપ મેદાનો બનાવ્યા છે. ભારતમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, કાનપુર અને અમદાવાદ જેવા મોટા ઔદ્યોગિક શહેરો છે. પૃથ્વી પરનું સ્વર્ગ ગણાતું કાશ્મીર હિમાલયની ગીરવણમાં આવેલું છે. તેનું કુદરતી સૌંદર્ય અદ્ભુત છે. ભારતમાં તાજમહાલ, કુતુબ મિનાર, લાલ કિલ્લો, મીનાક્ષી મંદિર, દેલવાડાના ડેરા અને અજંતા ઇલોરાની ગુફાઓ જેવા જોવાલાયક સ્થળો છે. આ દેશમાં ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદ, દયાનંદ સરસ્વતી અને રંગ અવધૂત અને અનેક મહાપુરુષો બની ગયા છે. 15મી ઓગસ્ટ 1947ના રોજ મારો દેશ આઝાદ થયો હતો. ત્યાર પછી દેશ ઘણી પ્રગતિ કરે છે. ખેતીમાં હરિયાળી ક્રાંતિ થઈ છે. ડેરી ઉદ્યોગે પણ ક્રાંતિ કરી છે. કોમ્પ્યુટર તથા માહિતી ક્ષેત્રે દેશે પ્રગતિ કરી છે. ઉદ્યોગોનો ઘણો વિકાસ થયો છે. લોકો મોટા પ્રમાણમાં શિક્ષણ લેતા થયા છે, પરંતુ હજી દેશની ગરીબી દૂર થઈ નથી. તે દૂર થશે તેની મને શ્રદ્ધા છે. મને મારા દેશ પર ગર્વ છે. જય હિન્દ, જય ભારત.